સારોલીમાં ડીકે ટ્રાન્સપોર્ટમાં ઘૂસી અસામાજિક તત્વોએ કરેલી મારામારીને લઈ ટ્રાન્સપોર્ટ સેવા બંધ કરવાની પ્રમુખે ચીમકી ઉચ્ચારી હતી, તો હુમલાની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સારોલીમાં ડીકે ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાં ઘૂસી અસામાજિક તત્વો દ્વારા ત્રણ ઇસમોને ઢોરમાર મારવામાં આવ્યો હતો. સલમાન સહિત બે ઇસમોને માર મરાતા સલમાનને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈ ટ્રાન્સપોર્ટના પ્રમુખ યુવરાજભાઈએ ટ્રાન્સપોર્ટ બંધ કરવાની ચીમકી આપી હતી અને સીસીટીવીમાં કેદ થયેલા ટ્રાન્સપોર્ટના ત્રણ ઇસમો પર હુમલો કરનારાઓને પકડી પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. સાંભળો શું કહે છે યુવરાજભાઈ અને ઇજાગ્રસ્ત.
હા, હું યુવરાજ દેસલે, પ્રમુખ, Surat textile good transport association, Surat.
Jayeshbhai, કાલે એક બનાવ બન્યો હતો, જગ્યા કઈ હતી ને શાનો બનાવ હતો?
આજે આપણે જ્યાં ભેગા છે, આ ડીકે ટ્રાન્સપોર્ટ છે અહીંયા, ત્યાં મતલબમાં જે અમુક લારીવાળાઓ અહીંયા માલ બુક કરવા માટે આવે છે.
ને એક જગ્યા કઈ કઈ વિસ્તારમાં આવેલી છે?
સારોલી વિસ્તારમાં અહીંયા.
ને શું બનાવ બન્યો હતો?
અને કાલે 3:30થી 4ની વચ્ચે ટેમ્પાવાળાઓ જે માલ લઈને અહીંયા ટ્રાન્સપોર્ટમાં નાખે છે, એમનો રોજનો કાર્યક્રમ હોય છે. અને ત્યાં મને એવા જાણવા મળ્યું છે મેનેજર સાહેબના થ્રુ કે ત્યાં એક માણસના પગને કંઈક મતલબ ભાંગેલો હતો, એમાં ત્યાં આ સૂતા હતા એટલે વખતમાં એક ટેમ્પાવાળા જે પાર્સલ લઈને આવ્યો ને એમના પગને મતલબમાં ત્યાં માથે મૂકી દીધું, બરાબર છે. એને વાગ્યા પછી જ આ જરાક બબાલ થઈ હતી, પણ એ વધારે મતલબમાં એને માણસો બોલાવી લીધા, 14થી 15-20 માણસો બોલાવીને પછી બબાલ કરેલી છે અને લગભગ 4 જણાને ઇન્જુરી થઈ છે. આજે બી તમે જોઈ શકો છો કિરણ હોસ્પિટલમાં ત્યાં એક મતલબમાં સિરિયસ છે વ્યક્તિ અને આઈસીયુમાં છે અને અહીંયા કંઈક હાથ પગ બી ભાંગી કાઢ્યા છે. અને અમે લગભગ પોલીસને આ બાબતમાં જાણ બી કરેલી છે કિરણ હોસ્પિટલમાંથી. અમારે એક જ કહેવાનું છે કે આજે ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં બી મેં જાણ કરી દીધી છે ઉમાશંકર મિશ્રાને કે જે બી વ્યક્તિઓ છે એમને ઈરાદાપૂર્વક અહીંયા હાફ મર્ડરની કેસ મતલબમાં દાખલ કરાવીશું અમે, અને એવું નહીં કરવામાં આવશે તો પછી અમે ટોટલ ટ્રાન્સપોર્ટ હડતાલ બુકિંગ બંધ કરાવી. 500 ટ્રાન્સપોર્ટર છે મારા અહીંયા, અમે બધા ટ્રાન્સપોર્ટવાળા બુકિંગ બંધ કરાવી દઈશું કાપડ પાર્સલની.
યુવરાજભાઈ, સાંભળવામાં આવ્યું કે આ માથાભારી લોકો હતા કંઈ?
એ કઈ હોઈ શકે મતલબમાં, કેમ કે શું છે એમને એવા હથિયાર જેવા તમે લઈને ચાલો છો, સળિયા હોય, બરાબર દંડાઓ હોય, એ રાખવાનું કોને મતલબ અહીંયા છે? આજની તારીખમાં તમે આવું બધી વસ્તુઓ રાખી નહીં શકો મતલબમાં. અને એવું કરતા હોય તો ઈરાદાપૂર્વક મતલબમાં કોઈ હાફ મર્ડરનો કેસ બનશે એના પર. તો
સારોલી પોલીસે શું અભિપ્રાય આપ્યો?
એમને બાહેધારી આપી છે કે એમને જે લીગલી છે સીસીટીવી ફૂટેજ બી આ લોકોએ લીધા છે અને જે લોકો હશે એમના પર એક્શન લેવા માટે અમે કટિબદ્ધ છે એવી એમને આશ્વાસન આપ્યું છે અમને.
સારોલી પોલીસે કોઈ ડિટેન કર્યા છે એકાદ આરોપી તો?
ના, હજી સુધી તો નથી કર્યા મતલબમાં. અને અમે એમના એસોસિએશનમાં બી જાણ કરી છે, એ માણસો કશે જવાના નથી. આ 2 દિવસની અંદર મતલબમાં એમને પકડવામાં નહીં આવે તો અમે ત્રીજા દિવસથી પછી હડતાલ પર ઉતરી જઈશું. મતલબ 500 ટ્રાન્સપોર્ટર જ્યારે હડતાલ પર ઉતરશે અને રોજને અહીંયા 250 ટ્રાન્સપોર્ટને ટ્રકોની જે ડિસ્પેચિંગ થોભી જશે ત્યારે પછી આ લોકોને ખબર પડશે.
આવા લોકોને કેવી કાર્યવાહી કરવાની?
બિલકુલ સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવે. આવો કૃત્ય કોઈ બી મતલબમાં એનામાં એ કરાવી લેવાય નહીં.
आपका नाम?
मेरा नाम मोहम्मद हुसैन दिलबार खान है।
मोहम्मद भाई, कौन सी जगह और क्या हुआ था आपके साथ?
सारोली में सर एक्चुअली दोपहर के 3:30 से 4 बजे के बीच में यहाँ पे कुछ पंडित पार्सल डालने आए थे और उस दरमियान पावर पे पार्सल लगने के बाद में इन लोग ने गाली गलौज चालू कर दी और उसके बाद में चिल्लाना चालू कर दिया और हम लोग ने जाके सब चीज़ सही भी करवाई, फिर भी इन लोगों ने गाली गलौज करते करते हाथ उठाना चालू कर दिया। वो चीज़ सब सॉल्व हो गई, आखिरी में उन लोग चले भी गए और फिर बाद में रिटर्न आते हैं, कोई डंडा लेके आया, कोई टामी लेके आया, कोई जेग लेके आया, सब लोगों ने मारे। 12 से 15 लोग थे जिनने मारे और मारने के बाद तुरंत भाग गए, कोई वहाँ पे रुका नहीं। और एक भाई है जिनके सर पे लगी है और मेरे छोटे भाई के पीठ पे लगी है और मेरे हाथ पे लग गई है।
कितने लोग थे?
15 लोग से ज़्यादा ही थे। अब वो मार रहे थे तो उस समय मैंने देख नहीं पाया कौन कौन था।
पुलिस फरियाद करी?
हाँ, किया हुआ FIR।
क्या चाहते हो आप?
हमें न्याय चाहिए सर।